પોતાની બાલ્યાવસ્થામાં વ્યક્તિ હજી બહુ ગંભીર હોતો નથી. વૃદ્ધાવસ્થા એ વ્યક્તિને અર્થહીન બનાવે છે. પણ કુમારાવસ્થા, જ્યારે હજી યુવાન બન્યો નથી, પણ 15-16 વર્ષનો, જેને આપણે ટીનેજ કહીએ છીએ ને આજના જમાનામાં ટીનેજર્સ, આ 15 થી 16 વર્ષની ઉંમરનો બાળક હોય અને ત્યારથી જો એ ધર્મ તત્વનું પાલન કરતો થઈ જાય તો વૃદ્ધાવસ્થામાં પણ એ ધર્મને છોડતો નથી, ભલે એ શરીરને છોડી દે છે. પરંતુ દુઃખની વાત એ છે કે ટીનેજર્સના મનમાં એક એવો ભાવ છે કે અમે મોટા થઈને જ ભગવાનનું નામ લઈશું. પ્રિય વૈષ્ણવ, હમણાં જ આપે પ્રહલાદજીનું ચરિત્ર શ્રવણ કર્યું. આજ પ્રહલાદજીએ પોતાના પિતાનું જ્યારે મૃત્યુ થયું ત્યારે ભગવાને એક બહુ સુંદર વણ માંગી વાત પ્રહલાદજીને આપી. શું આપી? બેટા પ્રહલાદ, આજે હું તને મારા તરફથી કંઈક આપવા માંગુ છું. જો માંગીને મળે એ પુષ્ટિ માર્ગ નથી, પણ ભગવાન એની ભક્તની એકાગ્રતાથી પ્રસન્ન થઈને કંઈક આપી દે એ પુષ્ટિ છે. ભગવાને શું આપ્યું? ભગવાને કહ્યું, પ્રહલાદ, આજે હું તારા ઉપર એટલો બધો પ્રસન્ન છું કે હું તને એવું વરદાન આપું છું કે 24 કલાકમાં બધો જ સમય તને મારું સ્મરણ રહેશે. બસ આ તને મારા આશીર્વાદ છે. વિચાર કરો, ભગવાન આવો વરદાન કોઈને આપે તો કેટલો આનંદ આવે. આવો આશીર્વાદ વણ માંગે મળ્યો. આ છે ભગવાનની કૃપા. અને એ કૃપાનો અધિકારી કોણ બને છે? ઘણીવાર પોતાની જાતને પ્રશ્ન કરજો કે આવી કૃપા આપણા ઉપર કેમ થતી નથી? એવું પણ નથી કે નહીં થાય, હો, થઈ શકે છે. પરંતુ જે વ્યક્તિ પહેલા મનુષ્ય બને મનુષ્યના કર્તવ્યનું પાલન કરે, એ મનુષ્યતાનો ભાવ એના અંદર જાગૃત થાય, ઘરમાં ક્લેશ કરતો બંધ થાય. આ યાદ રાખજો, ચેરિટી બિગિન્સ એટ હોમ. ઘરમાં પણ ઠાકોરજી જ બિરાજે છે ને, હે? હવે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ને ઘરમાં બહુ જ ક્લેશ થાય, ઈર્ષ્યા, રાગ અને દ્વેષનું વાતાવરણ હોય, તો ઠાકોરજી એ ત્યાં બિરાજીને પણ પ્રસન્નતાનો અનુભવ કરતા નથી. એક ભાઈને લક્ષ્મીજીએ સપનું આપ્યું, બહુ પહેલાની વાત છે. લક્ષ્મીજીએ એના મન સ્વપ્નમાં આવીને કીધું, દેખ ભાઈ, તેરે ઘર પર મેં કુછ ही दिन रहने वाली हूं, पर मैं चली जाऊं उसके पहले तेरा कुछ अच्छा करके जाना चाहती हूं, तू मेरे पास कुछ मांग ले। આ માણસ પણ બહુ હોશિયાર હતો. એણે લક્ષ્મીજીને કીધું, હે લક્ષ્મી દેવી, આપ જશો તો મને ગમશે નહીં, થોડુંક મારા ઘરવાળાને પૂછી તો જોઉં કે શું માંગવું. એના ઘરે આવ્યો, સવાર પડી, જાગ્યો, બધાને પૂછે છે. 3 થી 4 વહુઓ એના ઘરમાં હતી. પહેલી વહુએ કીધું કે સસુરજી, બહુ મોટો મહેલ જેવું કંઈક માંગી લો. બીજી વહુએ કીધું ખૂબ સોનું મળી જાય એવું માંગી લો. ત્રીજી વહુએ કીધું કોઈક અજ્ઞાત ધન મળી જાય એવું માંગી લો. પણ પેલી ચોથી વહુ હતી ને એ બહુ ભગવદી અને વૈષ્ણવ હતી. આ યાદ રાખજો ખાસ. જે વૈષ્ણવ હોય એના ઉપર શ્રી ઠાકોરજીની કૃપા હોય. એનો સંગ એ સસરાને થયો, એનો ભગવદ ભાવનો સંગ એ સસરાને થયો. અને સસરાજીને એણે કીધું કે જુઓ સસુરજી, એક વાત તો સમજી લો કે લક્ષ્મીએ જવાની તૈયારી બતાવી છે, એટલે તમે ગમે તેટલું માંગ માંગ કરશો ને, મહેલ માંગશો, સોનું માંગશો, બધું જ માંગશો, પણ એ જવાની છે એટલે જવાની છે, એ આપીને પણ પાછું ટકશે નહીં. અને જો સસુરજી એ બધી વસ્તુને જો ટકાવવી જ હોય તો એક જ વસ્તુ માંગજો કે હે લક્ષ્મી માં, અમારા ઘરમાં પરસ્પર સદભાવ રહે, બસ એટલું જ હું માંગુ છું.
તમને કદાચ પ્રશ્ન થાય કે આવું તે કેવું માંગ્યું? બીજા દિવસે લક્ષ્મીજીને જ્યાં સ્વરૂપ હતું ત્યાં પેલો કહેવા લાગ્યો, હે લક્ષ્મી દેવી, મારે આપની પાસે બીજું કંઈ જોઈતું નથી, પણ આપ એવી કૃપા કરો કે આપ પધારી જાઓ અને અમારા ઘરમાંથી લક્ષ્મી જતી રહે. આ બધા માટે સમજવા જેવી વાત છે. કોઈક વાર લક્ષ્મી બહુ હોય અને કોઈક વાર લક્ષ્મી જતી પણ રહે, તો હે લક્ષ્મી દેવી, એવી કૃપા કરજો કે અમારા ઘરમાં જેટલા અમે મેમ્બર્સ છીએ, સદસ્યો છીએ, એ પરસ્પર જતી લક્ષ્મીમાં ઝઘડો ન કરીએ અને બધા પરસ્પર સંપથી રહીને એકબીજાની ભાવનાનો આદર કરીને એકબીજા માટે સદભાવ રાખશું તો કપરા સમયમાં પણ અમે જીવી જઈશું ને જીતી જઈશું. માટે આજ અમને આપો. ખ્યાલ આવ્યો? ત્યારે લક્ષ્મીએ બહુ સરસ જવાબ આપ્યો, અરે ભક્ત, તે એવું માંગી લીધું છે કે હવે મને જવાની ઈચ્છા જ થતી નથી. ખ્યાલ આવ્યો? કારણ કે તે શું માંગ્યું છે? તે એવું માંગ્યું છે કે પરસ્પર પ્રેમ રહે, પરસ્પર સદભાવ રહે, રાગ દ્વેષ મટે, એકબીજાનો આદર કરીએ, સાચા મનુષ્ય બનીએ. અને એક વસ્તુ યાદ રાખ, આ બધું જે ઘરમાં હોય છે ને એ ઘરને છોડીને હું કદી જતી નથી, કારણ કે એનું બીજું પગલું છે પરમાત્માની ઘરમાં પધરામણી. હવે સમજાયું? જે લોકો આવા પ્રકારના કુટુંબ હોય છે ને, જુઓ એક વસ્તુ મગજમાં રાખો, આપણા શ્રી વલ્લભાચાર્યજીએ બહુ મોટી કૃપા આ વૈષ્ણવ સમાજ ઉપર કરી છે. જો બહુ ગંભીરતાથી વિચારશો તો ખબર પડશે. શ્રી વલ્લભાચાર્યજીનું એક નામ છે સર્વોત્તમ સ્તોત્રની અંદર શ્રી કૃષ્ણ હાર્દવિત. આપણા વલ્લભ એ આપણા શ્રી કૃષ્ણના હૃદયને જાણનાર છે. જો યાદ રાખજો, કોઈ મોટા મિનિસ્ટરના હૃદયને જાણવાથી કઈ ફાયદો ખરો? હે? કે ધીરુભાઈ અંબાણીના હૃદયને તમે જાણો કે તમને શું ફાયદો થાય? પણ જેને આ બધાને બનાવ્યા છે, આ આખી દુનિયા બનાવી છે, આપણું પણ સર્જન ભગવાને કર્યું છે, એ ભગવાનના હૃદયને જો આપણને જાણવા મળે અથવા કોઈ જણાવે તો એ મોટો ખજાનો લાગ્યો કહેવાય કે નહીં? સાચું કહેજો. હે? તો ગુસાઈજી મહારાજ કહે છે સર્વોત્તમ સ્તોત્રની અંદર, कि हमारे श्री वल्लभ ने वो चाबी ढूंढ ली है, वो ताला खोलने की उनके पास सामर्थ्य है। कौन सा ताला है? हमारे कृष्ण के हृदय का ताला। उसमें क्या है और क्या नहीं है ये हमारे श्री वल्लभ जानते हैं। તો મહાપ્રભુજીને પૂછીએ કે આપણા હૃદયનો, અમારા કૃષ્ણનું હૃદય શું છે? તો વલ્લભાચાર્ય કહે છે કે અમારા કૃષ્ણનો સ્વભાવ હું જાણું છું અને એની ચાવી કૃપા કરીને હું વૈષ્ણવને આપવા માંગુ છું, જેથી કરીને એક સધે સબ સધે ઓર સબ સધે સબ જાય. એક ભગવાનને જે માણસ જાણી લે છે એને સમર્પિત થઈ જાય છે, પરમાત્માના હૃદયની અંદર ચરણારવિંદમાં જેની અતૂટ શ્રદ્ધા વધી જાય છે, એ વ્યક્તિ ભલે લૌકિક દૃષ્ટિએ કદાચ ઓછા પૈસાવાળો પણ હોય, પણ એની ખુમારીને કોઈ ખરીદી શકતું નથી. ખ્યાલ આવ્યો? ભગવાન જે પણ કરશે કંઈક સારું જ કરશે એવો એનામાં વિશ્વાસ પેદા થાય છે, એના જીવનમાં નિરસતા નીકળી જાય છે. એ દરરોજ ઘરમાં એવું વિચારે છે કે આ બધા મારા સગા સંબંધી તો છે જ, પણ મારો સાચો સગો તો મારો કોણ? શ્રીનાથજી છે. તો શ્રી મહાપ્રભુજી એક સુંદર ચાવી બતાવી કે અમારા કૃષ્ણનો સ્વભાવ કેવો છે. શ્રી વલ્લભ કે છે અમારા કૃષ્ણનો સ્વભાવ ભક્તના પરાધીન થવાનો છે. જો કેટલી મોટી ચાવી બતાવી. કેવા છે આપણા કૃષ્ણ? કે જ્યારે કોઈ સાચા દિલથી ભક્તિ કરે ને તો એના પણ એ પરાધીન થઈ જાય છે. મહારાજા અમરીશ, એમનો નિયમ હતો 51 મણ મરી પીસતા. તમે વિચાર કરો, 2 કિલો મરી પીસવું હોય તો કેટલું અઘરું લાગે. દ્વારકાધીશ જેમના માથે બિરાજે અને અમરીશ રાજાની 51 રાણીઓ હતી, 51 મણ મરી પીસે, પણ એક પણ રાણી એવી નહીં કે જે મહારાજા અમરીશને મદદ કરે. ખ્યાલ આવ્યો? હવે ઘરમાં તમે બિચારા એકલા જ સેવા કરતા હો ને કોઈ તમને મદદ ન કરે, તમને કેવું લાગે?
પણ જો ઘરમાં તમે સેવા કરતા હોવ અને જો બે જણ પણ તમને એમ કહે કે ચાલ, તું ઠાકોરજીની સેવા કરે છે ને, હું તને મદદ કરું, તો આપણે તો ખુશ થઈએ, પણ આપણાથી અધિક એ જે જેની સેવા તમે કરો છો ઠાકોરજી 10 ગણા પ્રસન્ન થઈ જાય. સાચું કહું છું. અમરીશ રાજાની 51 રાણીઓ, પણ એક પણ રાણી અમરીશ રાજાના માથેથી પસીનો પડે, થાકીને લોટપોટ થઈ જાય, પણ પેલી રાણીઓ એકની ટસની મસ ન થાય. અમરીશ રાજાએ વિચાર કર્યો કે જે સ્ત્રીઓ મારા ઠાકોરજીને મદદ નથી કરતી ને, હવે એ પત્નીઓ પાસે મારે જવું પણ નથી. પેલી 51 રાણીઓ રોજ વિચાર કરે ક્યારે રાજા અમારા ઘરે પધારે, પણ એક પણ દિવસ જાય નહીં. એવામાં એક દિવસ પોતે મરી પીસતા હતા, ત્યાં પાછળથી કોઈ સુંદર પંખો કરી રહ્યો હતો. એટલે રાજાને થયું કે એકાદ રાણી આવી લાગે છે. પંખાની સુગંધ જોઈને જોયું, પાછળ જોયું તો દ્વારકાધીશ પોતે અમરીશ રાજાને પંખો કરી રહ્યા હતા. ખ્યાલ આવ્યો? તો અમરીશ રાજાને બહુ આશ્ચર્ય થયું, કૃપાનાથ, આપને આટલો બધો શ્રમ, હું આપનો દાસ છું, આપ મારા માટે આટલો શ્રમ લઈને મને પંખો કરો છો, હું આપનો દાસ છું, આ મને શોભે નહીં. ત્યારે દ્વારકાધીશ કેટલું સુંદર બોલ્યા. જો મહાપ્રભુજીનો આ સિદ્ધાંત છે. શ્રી દ્વારકાધીશ ઠાકોરજી બોલ્યા કે દેખો અમરીશ, મેં તુમ્હારા સ્વામી હું કે નહીં? અમરીશ રાજા કે આપ 10 બાર મેરે સ્વામી હો और तुम क्या हो? आप मेरे પતિ હો और मैं આપકી પત્ની હું. ભલે પુરુષ હોવા પણ આપણે એમના ભાવ તો શું છે, આપણા પતિ શ્રી ઠાકોરજી છે, આત્માના પતિ છે. તો જેમ ઘણીવાર પત્ની બહુ જ થાકી ગઈ હોય અને કોઈક વાર એનો પતિ એને મદદ કરે તો એમાં કંઈ ખોટું નથી. એમ હે અમરીશ, આજે તું આટલો બધો થાકી ગયો છે, 51 મણ મરી તું પીસે છે, આજે મને પણ જરાક આનંદ લેવા દે કે મારા ભક્તને હું પણ સેવા કરું. યે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. શું ગીતામાં કીધું? જે મને જેવી રીતે ભજે છે હું પણ એને ભજું છું. આ મજા જુઓ તો ખરા ઠાકોરજીની. આપણા ઠાકોરજી કહે છે કે તું મને ભજે છે ને, એવું નહીં માનતો કે તું એકલો ભજે છે, હું પણ તને કઈ રીતે ભજું છું એ જોવામાં તને આવડવું જોઈએ.
વૈષ્ણવે શું ભાવ રાખવાનો કે આપણે તો પ્રભુને ભજીએ જ છીએ, પર હમારે ઠાકુરજી હમકો કબ ભજતે હૈ, ऐसा अगर प्रश्न हो जाए तो समझ लेना चाहिए, जब जब भी उस वैष्णव के घर में आनंद का अनुभव हो, समझना ठाकुर जी ने उसका भजन किया है। તમારા ઘરમાં કોઈક અલૌકિક બાળકનો જન્મ થઈ જાય, નાનો સરખો 5 વર્ષનો બાળક હોય, આ સત્ય કહું છું, અને એ બાળક જ્યારે ખોટા ખોટા ફાલતુ ખિલોના ખેલવાનું બંધ કરે ને તમને કે મમ્મી મારે પણ ઠાકોરજીની સેવા કરવી છે, સમજી લેજો તમારા ઠાકોરજીએ તમને ભજ્યા. જે દિવસે કોઈક પુરુષ વૈષ્ણવ છોકરી હોય ને એને સરસ પતિ મળે, ભલે શરૂઆતમાં એ ભગવદીય ન હોય, પણ લગ્ન પછી એના અંદર પણ એ સંસ્કાર, ભગવત પ્રેમનો સંસ્કાર જાગૃત થાય, તો સમજજો કે છોકરીની સેવાથી પ્રભુ પ્રસન્ન થયા અને છોકરીને ભગવાને ભજ્યા. કોઈક ઘરમાં તમારી લગ્ન થયું હોય, સાસુમાં બહુ કડક હોય અને તમારી સેવા જોઈ જોઈને એ સાસુના ભાવ બદલાય અને તમને સેવામાં મદદ કરતા જાય, તો સમજજો કે ઠાકોરજીએ તમને પણ ભજ્યા છે. તમારો પૈસો ક્લબ અને પાર્ટીમાં વપરાતો હોય અને તમને અલૌકિકમાં પ્રભુના કાર્યમાં વાપરવાનું મન થઈ જાય, મારા ઠાકોરજી જે ઘરમાં બિરાજે છે એને હું પ્રસન્ન કરું, સમજજો કે આ પણ ભગવાને ભજ્યા. એટલે શું કે છે? જે યથા મામ પ્રપદ્યન્તે તાંસ્તથૈવ ભજામ્યહમ. જે મને જે રીતે ભજે છે હું પણ એને એવી જ રીતે ભજું છું. ભગવાન શ્રી રામચંદ્રજી એમને જો ખરેખર હમણાં જેમ શાસ્ત્રીજી કીધું તેમ આપણા રાઘવેન્દ્ર શ્રી રામ અને શ્રી કૃષ્ણમાં કોઈ ભેદ નહીં. જેવા શ્રી કૃષ્ણ દેખાય ને એવા જ શ્રી રામ દેખાય, પણ ફરક એટલો, અષ્ટ સખાઓ ગાય છે કે સબહી અંગકો બાકો, શ્રી રામચંદ્રજી એકદમ સ્ટ્રેટ અને અમારા કૃષ્ણ એકદમ વાંકા. આ ભગવાનનું સીધાપણું જોવાયું અમારા શ્રી જાનકીજીના લગ્નમાં. રાઘવેન્દ્ર મોટા થયા. થોડી રામકથાનો પણ આનંદ લઈ લઈએ કૃષ્ણ કથા પહેલા. પુષ્ટિ માર્ગ રીતે મોટા થયા અને જ્યારે સ્વયંવરનો સમય આવ્યો, રાઘવેન્દ્ર શ્રી રામ દશરથ રાજાના એ સ્વયંવરમાં સીતાજીના પધાર્યા છે.
અને સીતાજીના સામે એક જ ક્ષણની અંદર ધનુષને તોડી નાખ્યું. ધનુષને જ્યારે તોડ્યું એટલો મોટો અવાજ, ગર્જના થઈ અને સૌથી વધારે આનંદ જો કોઈને થયો હોય તો અમારા શ્રી સીતા મૈયાને થયો છે. એ જમાનામાં પડદા સિસ્ટમ એટલે ત્યાં જનાના બેસતા, ત્યાં એમના માતાજીને રાજકુમારી બેઠા હતા. મંદ મંદ મુસ્કાતા શ્રી સીતાજીએ કીધું કે આજ હમારે જીવન કા સૌભાગ્ય હમકો મિલ ગયા. અને જ્યારે દશરથજીએ કીધું, હે શ્રી રામ, હવે હું એ પળની રાહ જોઉં છું કે સીતાજી આપના કંઠમાં વરમાળા ધરાવે. જુઓ, વાલ્મીકી રામાયણની અંદર આ એટલું સુંદર વર્ણન વાલ્મીકીજી કરે છે અને શ્રી મહાપ્રભુજી વાલ્મીકી રામાયણને પ્રમાણ માને છે. પ્રમાણની વાત જ્યારે કરીએ તો જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી વાલ્મીકી રામાયણને પ્રમાણ માને છે. એમાં આ પ્રસંગ એટલો સુંદર વર્ણ્યો છે કે જે વખતે સીતાજી શ્રી રામચંદ્રજીને માલા ધરાવવાના હતા, વરમાળા, તે વખતે અયોધ્યામાં જેટલા પણ નગરવાસીઓ હતા એ બધા નગરવાસીઓના મનમાં એવી ઈચ્છા થઈ કે આ દૃશ્ય અમે એક પલ એટલે એક પલક પડે એટલું પણ જવા ન દઈએ. ખ્યાલ આવ્યો? ભગવાનના લગ્નનો વિષય હતો ને, અને બંનેની જોડી અત્યંત સુંદર. તો આમ પલક ખુલ્લી રાખીને આમ મહેનતથી ક્યાંક પલક ન પડી જાય અને અમે આ દૃશ્યથી વંચિત રહી જઈએ. સીતાજી પોતાના હાથમાં વરમાળા લઈને ઊભા છે, પરંતુ શ્રી રાઘવેન્દ્ર રામ પાછા સીધા ને અને લાંબા હતા, પાછા બહુ લોંગ ટોલ. અમારા કૃષ્ણ પણ બહુ લાંબા હતા અને પાછો એના ઉપર 1.5 ફૂટનો તો મુકુટ હતો. આજે રાઘવેન્દ્રજીએ નક્કી કર્યું છે કે આજ હમકો ઝુકના નહીં હૈ. ત્યારે સીતાજી વરમાળા લઈને ઊભા છે અને શ્રી રામચંદ્રજી ઝૂકતા નથી. પેલા અયોધ્યાવાસીઓ કે છે અમારી પલક કેટલી વાર ખુલ્લી રાખીએ, અને ત્યાં તો સીતાજીએ ઈશારાની ઈશારાની અંદર પોતાના સેનાપતિઓને, એમની સખીઓએ સેનાપતિને કીધું, હે સેનાપતિ, આપ શ્રી રામચંદ્રજી કો કહીએ કે થોડી ગરદન ઝુકાવે.
સેનાપતિ વિચારે કે રાજા રામને કોણ કહી શકે? ઈશારાથી શ્રી રામચંદ્રજીને કહે છે, થોડા સા ઝુક જાઈએ. પણ રામચંદ્રજી નક્કી કર્યું કે આજ હમકો ઝુકના નહીં. રાઘવેન્દ્ર રામ ઝુકતા નથી ને પેલી સખીઓને ચિંતા થાય. આ સખીઓએ દશરથજી સામે જોયું, દશરથજીને વિનંતી કરે, પિતાજી જરા કહીએ તો સહી રામચકો. દશરથ કે જમાઈ ઘરમાં આવ્યો હોય એનાથી મારે એને ટોકાય નહીં. દશરથજી પણ કંઈ બોલ્યા નહીં. છેલ્લે દશરથજીએ વિશ્વામિત્ર ઋષિને કીધું કે આપ જરા સમજાઈએ. ઋષિએ કીધું કે આ બધા મામલામાં અમને કઈ ખબર ન પડે, પરંતુ એક બુદ્ધિ એમને સૂજી, લક્ષ્મણજીનો સંપર્ક કર્યો અને લક્ષ્મણજીને કીધું કે હવે આપ જ અમને કહો કે આ રામચંદ્રજીને ઝુકાવે કોણ? લક્ષ્મણજીનો પણ વિચાર થયો કે રામ કો ઝુકને મેં હમારા સામર્થ્ય નહીં હૈ, પરંતુ છેલ્લે પછી વિચાર્યું કે એ દૃશ્ય તો હું પણ જોવા માંગુ છું કે ક્યારે શ્રી સીતાજી રામના ગળામાં માળા પહેરાવે અને ક્યારે રામ સીતાજીને માળા પહેરાવે, એ દૃશ્ય જોવા તો હું પણ બેકાબુ છું. જ્યાં આવો વિચાર આવ્યો ત્યાં આપણા લક્ષ્મણજી શ્રી રામચંદ્રજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. અને જ્યાં લક્ષ્મણજીએ સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, શ્રી રામચંદ્રજીને થયું, ये तो मेरा छोटा अनुज है, मेरे चरणों में प्रेम से झुका है, बस उसको झुकाने के लिए, उसको उठाने के लिए जैसे ही श्री राम झुके, उसी वक्त सीता जी ने वरमाला पहनाई। बोलो श्री रामचंद्र भगवान की।
વહાલા વૈષ્ણવજનોને આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.